bangladesh ખાતે જે હિંસા ભડકી રહી છે અને તેમાં ખાસ કરીને હિન્દુઓને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે, તેના આક્ષેપ સાથે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા એક દિવસના ઉપવાસ આંદોલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને માંગ કરાઈ હતી કે ભારતની સેના બાંગ્લાદેશની સેના સાથે રહીને હિન્દુઓને બચાવે અને તેમના પર થતા અત્યાચારો દૂર કરે. હાલ જે પ્રકારે બાંગ્લાદેશમાં હિંસા ભડકી ઉઠી છે, તેમાંય ખાસ કરીને અનેક લોકો હિંસાનો શિકાર બની ચૂક્યા છે, ત્યારે ખાસ કરીને બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે તેમજ તેમની બહેન દીકરીઓ પર બળાત્કાર ગુજારવામાં આવી રહ્યા હોવાના આક્ષેપ સાથે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા સમગ્ર જગ્યા પર અલગ અલગ એક દિવસીય પ્રતીક ઉપવાસનું આંદોલન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની માંગ છે કે જે રીતે રશિયા અને યુક્રેનના યુદ્ધને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કહેવાથી ત્રણ દિવસ રોકવામાં આવ્યું હતું અને ત્યાંથી તમામ વિદ્યાર્થીઓને પરત ભારત બોલાવવામાં આવ્યા હતા, તેવી જ રીતે ભારતની સેના બાંગ્લાદેશની સેના સાથે મળી બાંગ્લાદેશમાં વસતા તમામ હિન્દુઓને રક્ષા આપે અને થઈ રહેલા નરસંહારને રોકે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ધારે તો બાંગ્લાદેશમાં પણ સેના મોકલી શકે તેમ છે.
બાંગ્લાદેશની અંદર જે હિન્દુઓનો નરસંહાર થઈ રહ્યો છે, જે હજારો હિન્દુઓની કતલેઆમ થઈ છે, હજારો બહેન દીકરીઓના બળાત્કાર થયા છે, બાળકો માતા પિતા વગરના થઈ ગયા છે, પોતાની માલ મિલકત છોડીને હિન્દુઓને ભાગવું પડ્યું છે, ત્યારે બાંગ્લાદેશના હિન્દુઓ માટે અમે એના સમર્થનમાં પૂરા ભારત દેશની અંદર પ્રવીણભાઈ તોગડિયાજીના સાનિધ્યમાં દસ કરોડ હિન્દુઓ આજે એક દિવસીય ઉપવાસ કરી રહ્યા છે. ત્યારે સુરત મહાનગરની અંદર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા હીરાબાગ ખાતે અમે એક દિવસીય ઉપવાસમાં બેઠા છીએ.
બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓ આખરે હિન્દુઓ જ છે, તેમને બચાવવાના પ્રયાસો કરવામાં આવે તેવી માંગ સાથે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા એક દિવસના ઉપવાસ આંદોલનનું આયોજન સમગ્ર જગ્યાઓ પર કરવામાં આવ્યું હતું.